D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના કરનેટ ગામે પીવાનું પાણી પૂરું પાડતી પાઇપલાઇનમાં લીકેજ હોવાને કારણે પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. ડભોઈ તાલુકાના કરનેટ ગામે ડભોઈ નગરમાં પીવાલાયક પાણી પૂરું પાડવા માટે વારીગૃહ બનાવવામાં આવ્યું છે અને આ વારીગૃહ પાઇપલાઇનનો ઝવેરપુરા, બોરિયાદ અને ડભોઈ પહોંચે છે અને પીવાનું પાણી પૂરું પાડે છે. ત્યારે ઝવેરપુરા ગામમાં ઘણા સમયથી પાઇપલાઇન લીકેજ હોવાને કારણે ગામમાં પાણી વેડફાઈ રહ્યું છે અને તેની સાથે સાથે ગામમાં કાદવ, કીચડ તેમજ ઊંડા ખાડા પડી ગયા હોય પાણી ભરાયેલા રહે છે, જેથી કરીને વાહન વ્યવહાર તેમજ અવરજવર કરવામાં લોકોને તકલીફ પડી રહી છે. ત્યારે ગ્રામજનોની માંગ ઉઠી છે કે નગરપાલિકા વહેલી તકે આ કામગીરી વ્યવસ્થિત કરાવે અને પીવાનું પાણી વેડફાઈ રહ્યું છે તે બચાવે.
એક બે વીડિયો લઈ લો, ફોટો લઈ લો.
ડભોઈ તાલુકાના કરનેટ ગામના ઝવેરપુરા પેટા ફળિયામાં ડભોઈ સુધરીને પાણી પૂરું પાડે છે. જે ઝવેરપુરાની અંદર પાણી મળે છે એ ડભોઈની અંદરથી ઝવેરપુરાની અંદર સ્ટેન્ડથી પ્રવેશતા વળાંક કને જ આ એક નાનું કનેક્શન આપવામાં આવેલું છે એકનું, અને એ કનેક્શનની અંદરથી જ ઝવેરપુરા પેટા ફળિયાની અંદર પાણી મળે છે. આ પાણી મળે છે ત્યારે પાણી લીકેજ થયેલું છે અને એ પાઇપલાઇનમાંથી પાણી જ્યારે લીકેજ થાય છે ત્યારે ઉભરાઈ જયેલી ગટ ઉભરાઈ જયેલી પાઇપલાઇનની અંદરથી કૂતરાઓ ત્યાં બેસે છે. પાણીનું જ્યારે બેસે છે ત્યારે એ કૂતરાઓ પેશાબ કરે છે અને પેશાબ કરે છે એ પ્રદૂષિત પ્રદૂષિત પાણી ઝવેરપુરાના નાગરિકજનો પાણી પીવે છે અને એની એના કારણે રોગચાળો પણ ફાટી નીકળે છે અને શરીર માટે પણ હાનિકારક છે એ પીવાનું પાણી. અને જ્યારે રસ્તા ઉપર પાણી નીકળે છે ત્યારે રસ્તાને અવર જવર કરતા વાહનોને પણ તકલીફ થાય છે. પાણી પણ એટલું પૂર ઝડપમાં નીકળે છે. જ્યારે ચાર વાગે પાણી આવે છે ત્યારે ફૂલ ઝડપમાં જ પાણી આવે છે અને રસ્તાને અવર જવર કરતા માણસોને પણ તકલીફ પડે છે. આ રીતના પાણી વેડફાય છે, આના માટે જવાબદાર કોણ? ખરેખર જે વસ્તુ બની રહી છે એ વ્યાજબી નથી. આના માટે અમે છ થી આઠ મહિનાથી આની રજૂઆતો કરી છે, પણ કોઈ તંત્ર એને સાંભળતું નથી. એટલે ગ્રામજનોની અમારે રજૂઆત છે કે વહેલામાં વહેલી તકે આ પાણીની વ્યવસ્થા વ્યવસ્થિત થઈ શકે, એનો સારી રીતને નિકાલ કરી શકે અને ગ્રામજનો સારું પાણી પીએ એવી અપેક્ષા સાથે સ્વચ્છ ભારત, જય હિન્દ.